ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે તારીખ છ પાંચ બે હજાર ચોવીસના રોજ રાજકોટ પંદરસો એકસઠ, અમરેલી પંદરસો અઠ્ઠાવીસ, ધ્રોલ ચૌદસો અઠ્યાસી, મોરબી પંદરસો, સાવરકુંડલા પંદરસો એક, બાબરા પંદરસો અઠ્ઠાવીસ, ગોંડલ પંદરસો એકવીસ, બોટાદ પંદરસો બોતેર, કાલાવડ ચૌદસો એકોતેર, જામનગર પંદરસો ત્રીસ, જેતપુર ચૌદસો ચોરાસી, જામજોધપુર પંદરસો એકાવન, ખાંભા ચૌદસો છવ્વીસ, વાંકાનેર ચૌદસો સાઠ, માણાવદર પંદરસો પાંત્રીસ, બગસરા ચૌદસો ઓગણસિત્તેર, હળવદ પંદરસો ને અગિયાર. ખેડૂત મિત્રો, આ મુજબ આજે ગુજરાતના આ બધા જ વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા કપાસના ભાવ આ રીતે જોવા મળ્યા હતા. આજે તારીખ છ પાંચ બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય ચાર વાગ્યે અને સાડત્રીસ મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ સુડતાલીસના ઘટાડા સાથે સત્યોતેર પોઈન્ટ ઓગણસાઠની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર ચોવીસનો વાયદો એકસો એંસી રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર ચારસોની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો નવ રૂપિયા જેટલો વધીને પંદરસો એકાસીની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર ચોવીસનો વાયદો એકતાલીસ રૂપિયા જેટલો વધીને છવ્વીસો ચૌદની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, અમારા એક જાગૃત ખેડૂતનો પણ એક કોમેન્ટ હતી કે બોટાદમાં આજે કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચો ભાવ પંદરસો સિત્તેર જેટલો બોલાયો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી માહિતી કે નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમે અમારી ભૂલ નવા આવનારા વિડીયોમાં ન થાય એટલા માટે કાળજી રાખી શકીએ. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસોથી કરીને પંદરસો પંદર સુધીના ભાવો ગામડે બેઠા વીસ કિલોના ઊંચામાં ઊંચા કપાસના ભાવો બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. ટૂંકમાં ઓલ ઓવર સમગ્ર ગુજરાત રાજ્યમાં ઘરે બેઠા ચૌદસોથી ચૌદસો પચાસ અને ચૌદસો એંસીમાં વધારે પ્રમાણમાં સોદા થઈ રહ્યા છે. અતિ સારો કપાસ હોય તો પંદરસો અને પંદરસોની ઉપરની સપાટીએ કપાસના ભાવો પણ બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.